ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે એક એવા ફિલ્ડ ઉપર આવ્યા છે કે જે મગફળી છે ગિરનાર ચાર, અને આજે કમ્પ્લીટ તેના એકસો ને વીસ દિવસ એટલે કે ચાર મહિના પૂરા થયેલ છે. અને આ મગફળીની અંદર કામા કંપનીનું ભૂસમૃદ્ધિ ગોલ્ડ, ડૉક્ટર માઇકો રાજા, માઇકોરૂટ અને તેજસ એકસો આઠનો ઉપયોગ કરેલો છે. તો આ મગફળી આપ જોઈ શકો છો કે આ મગફળીની અંદર અંદાજે ઉત્પાદન સવાથી લઈ અને દોઢ ખાંડી જેટલું આવશે એવું ખેડૂતનું અનુમાન છે. આ વર્ષે ગિરનાર છે તે મોટા પ્રમાણની અંદર નિષ્ફળ ગઈ છે, છતાં પણ ખેડૂતોએ સારા ખાતરો વાપરી, સારી માવજત કરી અને ખૂબ સારું ઉત્પાદન લીધેલું છે. તો આવા ખાતરો વાપરવા માટે ખેડૂતોને અમે ભલામણ કરીએ છીએ. બસ આજના વિડીયોની અંદર એટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાર સુધી જય જવાન, જય કિસાન.